નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Shastri વિદ્યાલય શિથોલ ખાતે ખેલ મહાકુંભમાં તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધા યોજાઈ. રમતગમતને પ્રોત્સાહન આપતા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પાવી જેતપુર તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં જુદા જુદા વય જૂથમાં કુલ ત્રીસ જેટલા ઉત્સાહી ખેલાડીઓએ ભાગ લીધો હતો. ચેસ સ્પર્ધાની શરૂઆત શાળાના આચાર્ય શ્રી શાહિદ શેખના હસ્તે કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકાની વિવિધ પ્રાથમિક, માધ્યમિક શાળાઓ તેમજ ચાલીસ વર્ષ કરતાં વધુ વય જૂથના ખેલાડીઓએ બુદ્ધિ અને વ્યૂહરચનાની રમત ચેસમાં પોતાનું ઉત્કૃષ્ટ કૌશલ્ય પ્રદર્શિત કર્યું હતું. ખેલાડીઓના માર્ગદર્શનને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રદર્શનને તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવ્યું હતું. સ્પર્ધાના અંતે દરેક વય જૂથમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણેય નંબરો આપી વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર દરેક તાલુકામાંથી પ્રથમ અને દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરનાર વિજેતા ખેલાડીઓ હવે આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં પાવી જેતપુર તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે.
આજરોજ શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર વિવિધ વયજૂથના ત્રીસ જેટલા રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ખૂબ રસપ્રદ બાબત એ બની કે અંડર ઇલેવનના નાના ભૂલકાઓની રમત ખૂબ જ રસપ્રદ બની હતી, જેની અંદર નાના ભૂલકાઓ ખૂબ જ ચતુરાઈથી શતરંજના દાવ રમતા જોવા મળ્યા હતા. તમામ વયજૂથમાં ઠેઠ છેલ્લા સુધી તીવ્ર રસાકસી જોવા મળી હતી. સ્પર્ધાને અંતે દરેક વયજૂથમાં એકથી ત્રણ નંબર ફાળવવામાં આવ્યા હતા અને નિયમ અનુસાર પ્રથમ અને બીજા નંબરના સ્પર્ધકો આવનાર સમયમાં જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં ભાગ લેશે. સાઈ શેખ, આચાર્ય, શ્રી શાસ્ત્રી વિદ્યાલય શિથોલ.